નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાબાદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવેલ એવા હર્ષદસિંહ જાડેજા તેઓની વય નિવૃત્તિ એટલે કે 35 વર્ષની ફરજ પૂર્ણ કરવાને લઈને, નિવૃત્તિને લઈને મહેમદાબાદ પોલીસ સ્ટેશન ખાતે તેઓનો ભવ્યાતિ ભવ્ય વિદાય સમારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મહેમદાબાદ પોલીસ સ્ટેશનના નાનામાં નાના કર્મચારીથી લઈને ટીઆરબી, જીઆરડી, હોમગાર્ડ, ડિસ્ટાફ જેવા અનેક પોલીસકર્મીઓએ તેઓનું ફૂલહારથી સ્વાગત તેમજ સન્માન કર્યું હતું. અને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ શહેરની મહિલાઓ અને નાના મોટા વડીલો તેમજ વેપારી મિત્રો સૌ કોઈએ, સરપંચશ્રીઓ જેવા અનેક લોકોએ આ પ્રસંગે તેઓને ફૂલહારથી સ્વાગત તેમજ સન્માન કર્યું હતું અને તેઓને ભેટ ઉપહાર પણ આપ્યા હતા. આમ હર્ષદસિંહ જાડેજા જેઓની ફરજ દરમિયાન અને તેઓના કાર્યકાળ દરમિયાન તેઓના સરળ સ્વભાવ અને નિષ્ઠાપૂર્વક ઉમદા કામગીરીને લઈને તેઓની નિવૃત્તિને લઈને ભવ્યાતિ ભવ્ય વિદાય સમારંભના કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું. ત્યારે મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ આઈ સોલંકી તેઓ કોઈ કામ અર્થે બહાર હોવા છતાં પણ તેઓ દ્વારા પણ તેઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ત્યારે મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એવા ડીબી રાવલ જેઓએ પણ આ પ્રસંગે તેઓને તેઓની ઉમદા કામગીરીને લઈને અને સરળ સ્વભાવને લઈને, પ્રેમાળ સ્વભાવને લઈને સૌ કોઈના દિલ જીત્યા હતા અને સૌ કોઈની લોકચાહના મેળવેલ એવા હર્ષદસિંહ જાડેજાના ભવ્યાતિ ભવ્ય વિદાય સમારંભમાં ડીજેના તાલ પર લોકોએ નાચગાન પણ કર્યું હતું અને સ્વરૂચિ ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ કોઈએ તેમજ તેઓના પરિવારમાં તેઓના 85 વર્ષના માતૃશ્રી સાથે સમગ્ર પરિવારજનોએ પણ આ પ્રસંગે તેઓની આવી લોકચાહના જોઈને ગર્વ અનુભવ્યો હતો. આમ હર્ષદસિંહ જાડેજા જેઓની 35 વર્ષની ફરજ બાદ વય નિવૃત્તિને લઈને ભવ્યાતિ ભવ્ય વિદાય સમારંભનો કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ તેઓનું ફૂલહારથી શાલ ઉડાડીને સ્વાગત તેમજ સન્માન કર્યું હતું અને ભેટ ઉપહાર પણ આપ્યા હતા. ત્યારે મહેમદાબાદ પોલીસ સ્ટેશનના આવા એવા હર્ષદસિંહ જાડેજાએ પોલીસ કર્મીઓને જાણે એક દ્રષ્ટાંત ઊભું કર્યું હોય અને એક દાખલો બેસાડ્યો હોય તેવું આ પ્રસંગે નજરે જોવા મળ્યું હતું કે દરેક પોલીસ કર્મીઓએ પોતાની ફરજ દરમિયાન આવી સુંદર કામગીરી કરવી જોઈએ, જેને લઈને નિવૃત્ત થતાં તેઓની પણ આવી ઇજ્જત થાય અને લોકચાહના મળે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ સમગ્ર પરિવારજનોએ પણ આ પ્રસંગે ગર્વ અનુભવ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
તો તમે ખૂબ જ આગળ વધશો, એક સત્ય હકીકત છે, બરાબર? અને આ પોલીસ સ્ટેશનની અંદર આપણા પીઆઈ સાહેબે મને બપોરે બોલાવ્યો હતો, પણ આપણા આઈજી સાહેબની વય નિવૃત્તિ હોય એટલા માટે સાહેબ ત્યાં ગયા છે. મને બોલાવી અને મારું સારું સ્વાગત કર્યું છે, તે બદલ હું પીઆઈ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું ઈરાંગ મહેતા. હાલ આપણે મહેમદાબાદ પોલીસ સ્ટેશન ખાતે છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે તેઓનો સમગ્ર પરિવાર છે અને કહેવાય છે કે પોલીસની નોકરી એવી છે કે પોતાના પરિવારની સાથે સમય બહુ ઓછો આપી શકાય. એવા કિસ્સા પણ અમે જોયેલા છે મીડિયાના માધ્યમથી કે પોતાના દીકરાની વરસગાંઠ હોય પણ છતાં કેક કાપવાની તૈયારી હોય પણ પિતા પહોંચી ના શકે, એવી આ પોલીસની જવાબદારી છે. પણ જ્યારે પોલીસમાંથી નિવૃત્તિ લેવાની થાય ત્યારે તેઓની કામગીરી, તેઓની ઉમદા કામગીરી અને સ્ટાફની અંદર અને પોલીસ પરિવારની અંદર જે પોતાનો સ્વભાવ હોય એક છાપ છોડી જાય છે. અને જેને લઈને જ્યારે નિવૃત્તિ એટલે કે વિદાય સમારંભના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે ત્યારે ખરેખર પોતાની કિંમતનો અનુભવ થાય છે. તો એવો જ એક કિસ્સો મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે છે. આ જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે અધિકારીનો આજે વિદાય સમારંભનો ભવ્ય કાર્યક્રમ છે. એમના માતુશ્રી છે જે 85 વર્ષની ઉંમરે પણ પોતાના દીકરાને આશીર્વાદ અપાયા છે, પત્ની છે, પોતાના બાળકો છે. તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું કે પોતાના કાર્યકાળ દરમિયાન અને આજે જે આ વિદાય સમારંભ યોજવામાં આવે છે શું અનુભવી રહ્યા છે, શું નામ છે, શું પરિચય છે?
મારું નામ છે હર્ષદસિંહ અજીતસિંહ જાડેજા. હું મહેમદાવાદ પોલીસની અંદર ફરજ બજાવું છું. આજ વય નિવૃત્તિમાંથી હું નિવૃત્ત થાઉં છું.
કઈ પોસ્ટ પર હતા?
હું એઝ એ પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો હતો.
કેટલા વર્ષની તમે ફરજ બજાવી?
મેં આજે મારા કાર્યકાળમાં 35 વર્ષની સંપૂર્ણ મારી નોકરી પૂર્ણ કરેલ છે.
આજે તમારા કાર્યકાળ દરમિયાન સારા કાર્યને લઈને અને આજે પોલીસ પરિવારની અંદર એક પોતાના સ્વભાવને લઈને આજે લોકો આટલી બધી દિલથી પ્રેરણાથી લોકો ઉપર લાવ્યા છે, પ્રેઝન્ટ લાવ્યા છે, ફૂલહારથી તમારું સ્વાગત કરવામાં આવ્યું છે, શાલ ઉડાડીને તમને સન્માનિત કરવામાં આવ્યા છે અને પરિવારની સામે જ્યારે આજે આવો નજારો જોવા મળે ત્યારે ખરેખર આપની છાતી ગદગદ ફૂલી ઉઠે. અને સૌથી મોટી વાત એ પોતાના તમારા માતૃશ્રી જે 85ની ઉંમરે પણ આજે આ જગ્યાએ ઉપસ્થિત રહ્યા છે, તો શું ફીલ કરી રહ્યા છે?
હું એકદમ ખુશીની લાગણી વ્યક્ત કરું છું, કારણ કે મારા મધર છે, મારા બંને ભાઈઓ છે, મારા ભાઈના મિસિસ છે અને મારા બાળકો છે. એ સાથે હું આ જે મારો વિદાય સમારંભમાં લોકો હાજરી આપી અને મને એકદમ એ ખુશીની લાગણી અનુભવું છું.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ છે પોતાની કામગીરી. એટલે જ્યારે પોલીસની કામગીરી એવી છે કે જ્યારે ફરજ પર હોય ત્યારે એની કદર નથી દેખાતી. ખાટા, મોડા, કડવા બધા અનુભવ થાય છે, પણ જ્યારે તમે નિવૃત્તિ લો ત્યારે ખરેખર તમારી કામગીરી, ઉમદા કામગીરી અને તમારી શ્રેષ્ઠ કામગીરી, ઈમાનદારી, નિષ્ઠા આ બધું દેખાઈ આવે છે. તો એવું જ અહીં મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પટાંગણમાં આજે જોવા મળ્યું. મોટી સંખ્યાની અંદર મહિલાથી લઈને નાના નાના ટીઆરબી, જીઆરબી, નાનામાં નાના કર્મચારી હોય તે લોકોએ પણ એમનું સન્માન કર્યું છે, ભેટ આપી છે, ઉપહાર આપ્યા છે, શાલ ઉડાડીને હુલારથી તેઓનું સ્વાગત તેમજ સન્માન કર્યું છે. અને આજે સમગ્ર પરિવાર એમની જોડે છે, તો ખરેખર આ એક બહુ મોટી ગર્વની વાત કહેવાય. અને આવીને આવી કામગીરી પોલીસ કાર્યની અંદર અને સૌ પોલીસ મિત્રો કરે એવું આ ઉમદા દ્રષ્ટાંત તેઓ છોડીને જઈ રહ્યા છે અને આજે તેઓ નિવૃત્ત થઈ રહ્યા છે. તો આપણે તેઓને આવનાર જિંદગી જેઓની છે એ સુખદાયી નીવડે અને પ્રભુ તેઓની આવનાર જિંદગીની અંદર સુખ શાંતિ આપે તેવી પ્રાર્થના સાથે આપણે પણ તેઓને વિદાય સમારંભમાં અમારા મીડિયાના માધ્યમથી તેઓને અમે શુભેચ્છા પાઠવીએ. VOICE OF GUJARAT, Virang Mehta, Mehmedabad.